જય ગૌ માતા. આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક કૃષિ, રાજકોટ જિલ્લો. આજે અમે આવ્યા છીએ શિવરાજપુર ગામની અંદર. તો શિવરાજપુર ગામના પ્રગતિશીલ ખેડૂત, એની આપણે મુલાકાત લીધી છે. તેમનો પરિચય લઈ લઈએ અને પછી એના કેટલા વીઘા જમીનની અંદર કેવા કેવા મોડલ છે એના વિશેની આપણે માહિતી લઈએ. તો આપનું શુભ નામ જણાવો.
મારું નામ હરેશભાઈ વલ્લભભાઈ વેકરિયા, ગામ શિવરાજપુર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
તમારે કેટલા વીઘા જમીન છે આ?
મારે અહીં કુલ સાઠ વીઘા જમીન છે.
અને સાઠ વીઘામાં બધામાં પ્રાકૃતિક કરો છો કે કઈ રીતનું છે?
ના, બધા સાઠ વીઘામાં સુભાષ પાલેકર પ્રાકૃતિક કૃષિ પ્રમાણે કરીએ છીએ.
હવે અમે અહીંયા જોયું કે આ આ તમારે આ પડતર જગ્યા લોકો કહેતા હોય, પણ પડતર જગ્યા નથી લાગતી મને. આ શેનું ઝાડ છે? આ વેલા છે એ શેના છે?
આવેલો શિવલિંગીનો કહે છે.
હા હા
આ બધા ફ્રૂટ આવેલા છે.
હા, બરોબર.
આ શિવલિંગી એક પ્રકારની ઔષધિ જ છે.
હા, શિવલિંગી એક પ્રકારની ઔષધિ છે અને આપણે નાના બાળકોને પણ પીવડાવવામાં કામમાં લેતા હોય, પછી ઘણી જગ્યાએ ઔષધમાં ઉપયોગમાં આવતી હોય. તો આપણે આ બાજુ જોઈએ તો સીતાફળ છે, તો એની અંદર પણ ફળ આવી ગયા છે. તો આ પ્રાકૃતિક કૃષિની અંદર તમે અહીંયા જોઈ શકો કે જો અહીંયા આ ફળ આવી લાગેલા છે. અત્યારે મોટી સાઈઝ થઈ ગઈ છે. લગભગ નવરાત્રિમાં આનું તમારું ઉત્પાદન ચાલુ થઈ જાય, કારણ કે આપણે એમાં છેડછાડ નથી કરતા.
હમ
એની મેળે જ આ છોડ એની રીતે ખોરાક લઈ લે છે, હવામાંથી એને જે પોષણ જોતા હોય, સૂર્યપ્રકાશ જોતા હોય, એની મેળે લઈ લે છે. એમાં કોઈ પ્રકારની છેડછાડ ના કરતા હોય એટલે એના ટાઈમ પ્રમાણે જો જે ફળ આવતું હોય ને એકદમ મીઠું લાગે છે. કેવું લાગે છે?
હમ કુદરતી મીઠાશ એમાં આવે.
બરોબર. આમાં કોઈ વસ્તુ આપણે કાંઈ પછી દાખલા કે જ્યુસ બનાવવું હોય તો કાંઈ વસ્તુ કોઈ વસ્તુની જરૂરિયાત ન પડતી હોય. હવે અહીંયા આપણે અને દેશી ભાષામાં આપણે આને હાજળનું ઝાડ કહીએ છીએ. હાજળનું ઝાડ કહેતા હોય. હવે આ આ વસ્તુ એવી છે કે આપણે ત્રણસોથી લઈને પાંચસો રૂપિયાની કિલો આપણે ચાની ભૂકી લઈ છે.
હમ
આખા વર્ષની કેટલી જોતી છે? તમે મજૂરને પણ ચા બનાવતા હોય, સાઠ વીઘા જમીન છે તો ઝાઝી આપણે ભૂકી કેવું ઝાઝી લેવાની થાય ને.
હા,
તો આપને એમ છે કે આ હાજળનું ઝાડ છે, અર્જુનનું ઝાડ છે, તો આની આવક શું? તો બાર મહિનામાં દાખલા કે આની છાલ છે, આને તમે ઉખેડી નાખો અને પછી એનો પાવડર બનાવો અને એ પાવડર દૂધ સાથે મિક્સ કરી અને જો તમે બનાવો એટલે એકદમ ચા જેવો ટેસ્ટ થાય. એની સાથે આપણે મેથીનો શેકીને ભૂકો તમે નાખો એટલે અલગ ટેસ્ટ થાય અને આપણા શરીર માટે આયુર્વેદમાં સારું. આવા તમે કેટલી પ્રકારના વૃક્ષો વાવેલા છે?
ફ્રૂટ ઝાડ તો બધા વાવેલા છે અને હજી નાળિયેરીને એવું બધું વાવવાનું છે પંચતરી મોડલમાં.
હા, ઔષધીયમાં છે આપણે ખાટી આંબલી છે, તો બાર મહિનાની આંબલી તમે કરી લ્યો છો ને.
હા.
એટલે કહેવાનો અર્થ એ છે કે આપણે આપણા ફાર્મની અંદર રસોડાની તમામ આઈટમ થઈ જાય અને કોઈ પણ આપણે આજુબાજુમાં આપણે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને લગભગ આ આચ્છાદન પ્રક્રિયા છે. હવે પ્રવીણભાઈ, તમને એક રિક્વેસ્ટ છે, આ હું ભારી ગયો છું. આ આપણું દેશી ચીભડું છે, દેશી. આ એક જાતનું ફ્રૂટ છે આપણા માટે. આ તમને ખ્યાલ છે કે નથી?
હમ. હા, ખ્યાલ છે.
આનું આનું જો વાવેતર થાય અને આ જ ચીભડું છે, આ જો સિટીમાં તમે બોક્સ પેકિંગ કરીને માર્કેટમાં મૂકો ને, આની લેવાલી બહુ છે, કોઈને મળતું નથી. તમે સાચવીને રાખ્યું છે. આનું તમે બિયારણ તૈયાર કરજો. આપણે આત્મનિર્ભર ગ્રુપની અંદર ખેડૂતોને આનું બિયારણ આપણે ફ્રીમાં અપાવવું છે.
ફ્રીમાં આપશું.
તમે જે ચીભડા પાકે ને એનું બી તમે તૈયાર કરજો. હવે આ અહીંયા છે ને, આ આચ્છાદન છે. આ વિખો તો અહીંયા આ આખી આચ્છાદન પદ્ધતિ છે. અહીં એની અંદર નજીકથી લ્યો, આમ જો કેટલા જ જીવો આની અંદર કામ કરે છે. આ બધા છે ને કાસ્ટ કરવા માટે અહીંયા ભગવાને જીવો મોકલા છે. આ તમે જોઈ શકો છો, આને દેશી ભાષામાં ડોસી કહેવાય. આ લાલવાળી આપણે આ ડોસી છે, આ મૂંડો નથી. પછી આને હજી ખોદો, આની અંદર અળસિયા આકડે નીકળી છે. આ જો અળસિયા, આ ઝીણા ઝીણા અત્યારે અળસિયા થઈ ગયા છે. હવે આ બધા જીવો છે સૂક્ષ્મ જીવાણુ જ કહેવાય છે. સૂક્ષ્મ જીવાણુ એટલે કે નથી દેખાતા એવા જીવો આની અંદર પુષ્કળ પ્રમાણમાં છે. આની અંદર કાર્બનનું પ્રમાણ વધુ થતું હોય છે. અહીંયા તમે આ ભીંડો જોઈ શકો છો, લીંબુડી છે, લીંબુડી માથે દૂધીના વેલા તમે ચડાવેલા છે. તો તમારું શાકભાજી પણ તમે આની અંદર કરો છો. આંબા છે અને હજી તમે કહો નારિયેળ નાળિયેરી વાવવાની છે. ઓલી બાજુ આમ દૂર છે થોડીક પોપૈયું છે, તેમાં પોપૈયા ફળ પુષ્કળ ભરેલ છે. બીજું એ છે કે આ આપણે તમે આ બાજુ જોવો તો આ લાલ ભીંડો વાવેલો છે. લોકોને કદાચ એમ હોય કે આનું શાક બનાવે તો લાલ થતું હોય, પણ શાક લીલું જ થાય છે, આનું શાક લાલ નથી થતું.
અમે તો આ પહેલી વખત વાવ્યું છે.
હા, મેં વાવી લીધા, ઘણી વાર વાવી લીધો છે આ. પછી આ આપણે ઘર પૂરતી હળદર પણ વાવેલી છે. એટલે આની અંદર સાઠ વીઘાની પ્રાકૃતિક ખેતી કરે છે. તો તમે આ પંચસ્તરીય મોડલ કેટલા વિસ્તારમાં કરેલું છે?
એક એકરમાં.
એક એકરમાં. તો એક એકરની અંદર તમારા રસોડાની તમામ આઈટમ તમે ઉત્પાદન કરી લ્યો છો.
હા, રસોડાની તમામ.
આ મગફળી છે તો એનું તેલ થઈ જાય.
બીજા અન્ય પાકો ઋતુ પ્રમાણે તમે લ્યો છો, તો તમારા રસોડાની આઈટમ જો બાર મહિનાની અઢી વીઘામાંથી તમે લઈ શકતા હોય તો દરેક ખેડૂતોને આપણી વિનંતી છે કે અઢી વીઘાની કાંઈ નહીં, પણ તમે એક વીઘાની અંદર બાર મહિનામાં થતા જુદા જુદા ફ્રૂટ તમે વાવો, જે ફ્રૂટ આપણે બહારથી લેવા ન જવા પડે. પછી આપણે રસોડાની આઈટમ છે, રાઈ છે, વરિયાળી છે, આવા પણ આપણે આપણે દાખલા કે જીરું છે ન થતું હોય તો જીરાની જગ્યાએ તમે બીજી અન્ય વસ્તુ એવી વાવો કે જે આપણે જીરું પકવતા હોય પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો, એને તમે તમારી એવી આઈટમ આપો અને એની પાસેથી જીરું લઈ લો. આપણે સિસ્ટમ કરી નાખી એટલે આપણે રસોડાનો ખર્ચો જ ન લાગે. લગભગ આપણે પાંચ કે છ જણાનો પરિવાર હોય તો મહિને આપણે દસથી બાર હજાર રૂપિયાનો ખર્ચો લાગતો હોય તો વર્ષનો અંદાજ મારી તો આપણે હવાથી દોઢ લાખ રૂપિયા થાય રસોડાની આઈટમમાં. તો આ રીતના આપણે સિસ્ટમ કરી તો અઢી વીઘામાંથી તમારું ઉત્પાદન કેટલું થયું? લાખ રૂપિયાનું તો આપણે ગણીને રસોડાની તમામ આઈટમ થાય એટલે. આ કેલ્ક્યુલેશન કરતાં આપણે ખેડૂતોએ શીખવું પડશે અને કેલ્ક્યુલેશન કરતાં શીખો. રાજકોટ જિલ્લાના તમામ ખેડૂતોને અમારી એક અપીલ છે કે તમે આવો, પ્રાકૃતિક કૃષિ માટે થોડુંક વિચારો. અમે આત્મનિર્ભર ગ્રુપ રાજકોટ જિલ્લાના અગિયારે અગિયાર તાલુકાની અંદર આપણું ગ્રુપ છે, તો કોઈપણ તાલુકામાંથી કોઈપણ ખેડૂતને એવી ઈચ્છા ઈચ્છા થાય કે ભાઈ અમારે પ્રાકૃતિક ખેતી કરવી છે, તો ત્યાંના જ અમારા જે સંયોજક છે, મેમ્બર છે, એ તમારા ફાર્મની મુલાકાત લઈ અને તમને આખી ટ્રેનિંગ આપવા માટે તત્પર છે. તો આવો પ્રાકૃતિક કૃષિ આપણે અપનાવીએ અને વધુમાં વધુ આપણે સારું ખાતા શીખીએ અને સારું ન્યુટ્રિશનવાળી વસ્તુ ખાતા શીખીએ, જેથી કરીને આપણા પરિવારની અંદર પણ અત્યારે ભયંકર રોગો જો વ્યાપ વધ્યો છે એને આપણા પરિવાર માટે આપણે અટકાવી શકીએ. અને ખાસ એક વાત એ કહેવાની છે કે અમારે આત્મનિર્ભર ગ્રુપના જ મેમ્બર એટલે કે વસ્તાભાઈ વાઘાણી, એમની યુટ્યુબ ચેનલ છે ગાય આધારિત ખેતી. આ યુટ્યુબ ચેનલની અંદર આત્મનિર્ભરના દરેક તાલુકાના જુદા જુદા ખેડૂતોના વિડીયો તમને જોવા મળશે, બીજા અન્ય ખેડૂતના પણ પ્રાકૃતિક કૃષિના આપણે વિડીયો જોવા મળશે. તો આ ચેનલમાં તમે પરફેક્ટ વિડીયો, પરફેક્ટ માહિતી સાથેના વિડીયો તમને જોવા મળશે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને પરફેક્ટ ખેતી થતી હોય તેવા જ વિડીયો ગાય આધારિત ખેતી યુટ્યુબ ચેનલમાં જોવા મળશે. તો એને સબસ્ક્રાઈબ કરીને આ વિડીયો જોતા રહો અને પ્રાકૃતિક કૃષિમાં તમે આગળ આવો. જય ગૌ માતા.